કહેવાતી સ્માર્ટ સિટી વડોદરાના સ્માર્ટ શાસકો અને સત્તાધીશો દ્વારા વડસરના કોટેશ્વર માર્ગ પર ચોમાસામાં સર્જાતી સમસ્યાનું નિરાકરણ લાવવા નાળું બનાવવાની કામગીરી શરૂ કરી છે. તેને લઈને શરૂ કરાયેલો વૈકલ્પિક રોડ નાગરિકો માટે જોખમી સાબિત થઈ રહ્યો છે. તેમ છતાં કોટેશ્વર માર્ગની કામગીરી ગોકુળ ગતિએ ચાલી રહી હોવાનું સામે આવ્યું છે.
વડોદરા શહેરના સ્માર્ટ સત્તાધીશો અને કાઉન્સિલરો અવારનવાર વિવાદમાં આવતા હોય છે. હાલમાં વડસર કોટેશ્વર રોડ પરની સમસ્યાએ સ્થાનિક રહીશોને મુશ્કેલીમાં મૂકી દીધા છે. ચોમાસા દરમિયાન આ રોડનું વારંવાર ધોવાણ થતું હોવાથી તેને બંધ કરવાની ફરજ પડતી હતી. આ સમસ્યાના નિરાકરણ માટે મ્યુનિસિપલ કમિશનરે પોતાની સત્તાનો ઉપયોગ કરી નવું નાળું બનાવવાની કામગીરી શરૂ કરાવી છે. જો કે કોન્ટ્રાક્ટર દ્વારા આ કામગીરી ગોકળગાય ગતિએ ચાલી રહી હોવાથી સ્થાનિક રહીશો ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. કોટેશ્વર ગામ, કાંસા રેસિડેન્સી, સમૃદ્ધિ સહિતની અનેક સોસાયટીના રહીશોને વૈકલ્પિક રોડ આપવામાં આવ્યો છે, જે હાલમાં જોખમકારક સાબિત થઈ રહ્યો છે.
એ રસ્તો બુલેટ ટ્રેનનો છે. આપણે બુલેટ ટ્રેનના અધિકારીઓ સાથે ચર્ચા કરી કે અમને આ મહિનો રસ્તો વાપરવા આલો, એટલે આપણે એ પણ લીધું છે ને આજે ત્યાં વરસાદના લીધે કાદવ કીચડ થયું છે, એટલે સફાઈને બધું પણ આપણે હાથમાં લીધું છે અને એ પણ જલ્દીથી કામગીરી થઈ જશે. ત્રીજી વસ્તુ એવું છે કે વડસર કોટેશ્વર જવા માટે આપણે જે બ્રિજ લીધો હતો એ ગાંધીનગર ગયો, ત્યાંથી ડિઝાઇન કમ્પ્લીટ થઈને આવી છે અને આપણે કમિશનર લેવલે ટેન્ડર કમિટીમાં ટેન્ડર માટે પ્રક્રિયા માટે ગયેલો છે.
આ કેટલા લાખના ખર્ચે તૈયાર થઈ રહ્યો છે અત્યારે બ્રિજને? અહીંયા તો એમ્બ્યુલન્સ જાય એવી પણ પરિસ્થિતિ નથી.
એ બધું જ હવે 10 દિવસમાં બધું નાળાનું જે કામ છે, કામગીરી છે, એ પૂરી થઈ જશે.
મંદિર જતા પવિત્ર ભૂમિ છે એ સમજી ભગવાનની નજીક છે, નવનાથ મહાદેવ, એટલે એ પ્રમાણે ઘર લીધું હતું અને ભગવાનની કૃપાથી અમને સસ્તું બી ઘર મળ્યું હતું. એના માટે ભગવાનનો પાડ છે કે અમે ત્યાં રહ્યા. હવે પરિસ્થિતિ છે ને, છેલ્લા 2 વર્ષથી, આ ત્રીજું વર્ષ ચાલી રહ્યું છે, પરિસ્થિતિ જોઈએ ને તો પરિસ્થિતિ એટલી વિસ્મી છે કે અમને દયા આવે છે કોટેશ્વર ગામના વ્યક્તિઓ જેમની ત્રીજી પેઢી આ તકલીફ ભોગવી રહી છે.
વડસર કોટેશ્વર રોડ બંધ થતાં બુલેટ ટ્રેન પ્રોજેક્ટનો રોડ વૈકલ્પિક માર્ગ તરીકે આપવામાં આવ્યો, પરંતુ આ રોડ પર હાલમાં કાદવ કિચડનું સામ્રાજ્ય છે, જેને કારણે વાહનો સ્લીપ થવાનો ભય સતાવી રહ્યો છે. ખાસ કરી ટુ વ્હીલર ચલાવવું ખૂબ જ જોખમકારક બન્યું છે અને મહિલાઓ માટે આ રોડ પરથી પસાર થવું અત્યંત કપરી પરિસ્થિતિ સમાન છે.
અને ટુ વ્હીલર તો ના નીકળી શકે. અને અમારો જે બ્રિજ હતો, જે હમણાં એ લોકોએ કાચો બ્રિજ બનાવ્યો છે એમ જ ટેમ્પરરી, એ પણ કાલે વહી જવાનો હોય તો એવું જ લાગી રહ્યું હતું, પણ એ લોકોએ કામ કર્યું છે હજી. પણ તંત્રથી મારી એક રિક્વેસ્ટ છે કે આ રસ્તાનું કશું કરે અને ફાઇનલી કશું પરમનન્ટ સેટઅપ થઈ જાય તો બહુ સારું છે.
વર્ષોથી આ સમસ્યાનો સામનો કરવો પડે ચોમાસાની અંદર, શું કહેશો?
હું છેલ્લા અહીંયા 14 વર્ષથી રહી રહ્યો છું અને આ પ્રોબ્લેમ જે અમારો જે બ્રિજ છે કોટેશ્વર મહાદેવ મંદિરનો, એ બ્રિજ દર વખતે તૂટી જ જાય છે. એ મેં ઓબ્ઝર્વ કર્યું જ છે. આ લોકો કરે છે, ટેમ્પરરી કામ ચાલે છે.
સ્થાનિકોએ ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને તંત્ર સામે શાબ્દિક પ્રહાર કર્યા હતા. તેમણે વહેલી તકે રોડની સમસ્યાનું નિરાકરણ લાવવા અને ભવિષ્યમાં આવી કોઈ સમસ્યા ફરીથી ન સર્જાય તે માટે કાયમી ધોરણે ધ્યાન રાખવા માંગ કરી છે. રૂપેશ ચોકસી, GSTV, Vadodara.